ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું, ગઈકાલનો લેક્ચર તમે જોયો હશે, વિડીયો જોયો હશે, એની અંદર forest બીટગાર્ડનું જે રિઝલ્ટ છે એ જાહેર કરવાની, પછી વાંધા અરજી સુધરી નથી, એ બધી વાત હસમુખ પટેલ સર છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ સેક્રેટરી, એમણે બધી વાત કરી છે વિગતે. હવે મિત્રો ચોક્કસથી રિઝલ્ટ જે છે એ તમારું આવવાનું હતું 14 જૂને, બરાબર? 14 જૂન. તો આ 14 જૂને હવે તમારું રિઝલ્ટ જે છે એ આવવાનું નથી, એ પાકું થઈ ગયું છે, બરાબર? અને હસમુખ પટેલ સર છે એમણે આપણને કીધું હતું કે તમે રૂબરૂ અરજી કરો, એટલે કે જે તમે વાંધા અરજી ઓનલાઈન કરતા હતા એ હવે રૂબરૂ આવીને કરો. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ગાંધીનગર કચેરીએ જઈ અને રૂબરૂ મુલાકાત કરી છે અને એમણે રજૂઆત કરી છે. અને રજૂઆત હસમુખ પટેલ સરે શાંતિથી બધે એક એક વ્યક્તિની બધે બધાની સાંભળી છે, બરાબર? અને હસમુખ સરે એવું કીધું છે મિત્રો કે આજે રૂબરૂ અરજી છે એ શનિવાર સુધી, ક્યારે? શનિવાર સુધી સ્વીકારવામાં આવશે અને રાત્રે 10 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી પોતે એક્ટિવ છે, બરાબર? રાત્રે 10 વાગ્યા સુધી, શનિવારે રાત્રે 10 વાગ્યા સુધી વાંધા અરજીઓ હસમુખ સર સાંભળશે, પોતે અરજીઓ લેશે એવું કીધું છે. હવે તો જુઓ મિત્રો, તો રિવાઇઝ આન્સર કી ક્યારે આવશે? આ વાત થઈ ગઈ કે ભાઈ ઓફલાઈન વાંધા અરજી ક્યાં સુધી ચાલશે. અત્યારે ઓફલાઈન એટલે કે રૂબરૂ જઈને વાંધા અરજી હસમુખ સર માંગી રહ્યા છે અને શાંતિથી લઈ રહ્યા છે, એ લેવાના છે. મેં કીધું એમ શનિવારની 10 વાગ્યા સુધી રાત્રે. હવે રિઝલ્ટનું શું? તો રિઝલ્ટ પહેલા મિત્રો હવે 27 તારીખ જાહેર કરી છે સાહેબી, આપણને જણાવ્યા મુજબ 27 જૂનના રોજ રિવાઇઝ આન્સર કી આપશે. શું આપશે? રિવાઇઝ આન્સર કી હવે મિત્રો 27 જૂને ફરી પાછી રિલીઝ થવાની છે, બરાબર? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ હવે મિત્રો પાછી ફાઇનલ આન્સર કી, પાછી એટલે કે ત્રીજી વાર ફાઇનલ આન્સર કી રિલીઝ કરશે. અહીંયા જો કે હસમુખ સર જે છે એનો એમ કહેવાય કે એનો રિવ્યુ ખૂબ સારો કહેવાય. વિદ્યાર્થીઓને અન્યાય ના થાય એના માટે એમણે જે પગલાં લીધા છે, એણે સાંભળ્યું, વિદ્યાર્થીના હિતમાં એણે બધું સાંભળ્યું, બહુ સારી બાબત કહેવાય, બરાબર? અને આમ તો જો કે આમાં ઘણી બધી ભૂલો હતું એ ખુદ જાણતા હતા, પણ છતાંય કદાચ એ જવાબ ના આપે તો કોર્ટના પગથિયા ચડવા પડે ને આવું બધું બને. પણ મિત્રો એ કાંઈ નહીં થતા એ પોતે જ સમજે છે કે નહીં, હકીકતે ભૂલો છે અને એણે પોતે આ બધું સ્વીકારી અને પોતે લીધું પણ છે, બરાબર. ત્યારબાદ મિત્રો રિઝલ્ટ ક્યારે? તો આ રિઝલ્ટનું હવે આપણને કંઈ કીધું નથી, રિઝલ્ટની કંઈક અપડેટ આવશે. અત્યારે હસમુખ સર દ્વારા એવું કીધું છે કે ભાઈ 27 જૂને હવે રિવાઇઝ ફાઇનલ આન્સર કી તમારી પાસે જે છે એ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ રિઝલ્ટ આવશે. તો ગ્રાઉન્ડ ક્યારે? આ મોટો પ્રશ્ન. ગણતરી રાખવાની કે ગ્રાઉન્ડ છે એ ચોમાસા પછી શિયાળામાં પોલીસ ગ્રાઉન્ડની આસપાસ જ તમારું ગ્રાઉન્ડ આવશે. કારણ કે આ જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું આવશ્યક છે, કારણ કે પ્રશ્નો જ એવા છે કે આ પ્રશ્ન ખોટા પાડે એ પ્રશ્ન ગળે ઉતરે એવા જ નથી, કારણ કે પ્રશ્ન એકદમ સાચા છે, બરાબર, એમ છતાં ખોટા રાખ્યા છે તો એ ગળે ઉતરે એવા જ નથી, એટલે એ સુધરવા જ જોઈએ. તો એવા હેતુથી આ પ્રશ્ન હસમુખ સર પોતે છે એ સુધારશે. હવે એને જે કંપની જે છે, બરાબર, તો એ કંપનીને જાણ કરશે, સુધરાવશે અને પછી ફાઇનલ આન્સર કી એટલે કે રિવાઇઝ ફાઇનલ આન્સર કી પાછી આપવાના છે. તો આટલી મિત્રો આપણે રાહ જોવાની રહી હવે. તો મિત્રો આટલી માહિતી જે છે એ નોટ કરી લેજો તમારા મનની અંદર, જુઓ કે બાકી તો કશું હોય નહીં. આગલા લેક્ચરની અંદર કઈ અપડેટ સાથે મળીશું. કોઈ વિદ્યાર્થીને જો વાંધા અરજી કરવાની ઈચ્છા હોય, પોતાને કાંઈ ક્ષતિ દેખાતી હોય તો મિત્રો અહીંયા શનિવાર સુધીમાં રૂબરૂ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિસે જઈ હસમુખ સરને આપી શકો છો, એ તમારી અરજીને સ્વીકારશે, બરાબર. તો અહીં સુધી મિત્રો આજે રાખીએ છીએ.
આદરણીય હસમુખભાઈ પટેલ જે ગૌણ સેવાના સચિવશ્રી છે, એમની સાથે આજે મુલાકાત થઈ. તમામ પ્રશ્નો બાબતે ઊંડાણપૂર્વક અને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને આ પ્રશ્નના નિરાકરણ માટે અમે વિદ્યાર્થીઓના પક્ષે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. હું અને જામજોધપુરના ધારાસભ્ય શ્રી આદરણીય હેમંતભાઈ ખવા આ તમામ પ્રશ્નો સ્ટેપ બાય સ્ટેપ, જેમાં અમારી પાસે ઓથેન્ટિકેટેડ પ્રૂફ છે, જે અધિકૃત કહી શકાય, જે અધિકૃત અમારી પાસે તમામ પ્રકારના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે અને તમામ પુરાવા આધારે અમે આ રજૂઆતો કરી છે.
શરૂઆતમાં તમે જેમને જોયા તે યુવા નેતા યુવરાજસિંહ જાડેજા અને જામજોધપુરના એમએલએ હેમંત ખવા છે. હમણાં થોડા સમય પહેલા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડની એક્ઝામ લેવામાં આવી હતી, જેમાં હવે ફાઇનલ આન્સર કી પણ આવી ગઈ છે, પણ તેમાં ખૂબ છબરડા સામે આવ્યા છે. ત્યારે જે કંપનીએ આ આન્સર કી બનાવી છે તેની આગળ કોઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધિકારીનું ચાલતું નથી.
આ વાતનો ઘટસ્ફોટ એક વાયરલ ઓડિયોમાં થતા યુવરાજસિંહ જાડેજા અને જામજોધપુર વિધાનસભાના એમએલએ હેમંત ખાવા એ વિદ્યાર્થીઓની સાથે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ શ્રી હસમુખ પટેલની સમક્ષ રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ સાથે જ જે અધિકૃત પુરાવા છે તેને પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ પછી સચિવ હસમુખ પટેલ તરફથી જવાબ મળ્યો હતો કે એક બીજી રિવાઇઝડ ફાઇનલ આન્સર કી 27 જૂન સુધીમાં રિલીઝ કરવામાં આવશે. આ મુલાકાત બાદ યુવરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય હેમંત ખાવાએ શું કહ્યું છે, આવો તેમને સાંભળીએ.
સ્પર્ધાત્મક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓની જે વિસંગતતાઓ, વિદ્યાર્થીઓની જે અસમંજસતાઓ હતી, ખાસ કરીને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે forest બીટ ગાર્ડની જે પરીક્ષા લેવામાં આવી હતી, એમાં સૌપ્રથમ પ્રોવિઝનલ આન્સર કી એટલે કે પીએકે રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ વાંધા અરજીઓ મૂકવામાં આવી હતી અને વાંધા અરજીઓ બાદ પણ આજથી 2 દિવસ પહેલા ફાઇનલ આન્સર કી એ રિલીઝ કરવામાં આવી. અને ફાઇનલ આન્સર કી જ્યારે રિલીઝ કરવામાં આવી ત્યારે પણ ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે સામી નજરે આવી અને કહી શકાય કે સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે આ પ્રશ્નનો જવાબ ભૂલભર્યા છે, છતાં પણ એ પ્રશ્નના ભૂલભર્યા જવાબો સુધર્યા નથી. તેને લઈને આજે વિદ્યાર્થીઓને સાથે રહીને અમે રજૂઆત કરવા માટે આવેલા હતા. આદરણીય હસમુખભાઈ પટેલ જે ગૌણ સેવાના સચિવશ્રી છે, એમની સાથે આજે મુલાકાત થઈ. તમામ પ્રશ્નો બાબતે ઊંડાણપૂર્વક અને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને આ પ્રશ્નના નિરાકરણ માટે અમે વિદ્યાર્થીઓના પક્ષે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. હું અને જામજોધપુરના ધારાસભ્ય શ્રી આદરણીય હેમંતભાઈ ખવા આ તમામ પ્રશ્નો સ્ટેપ બાય સ્ટેપ, જેમાં અમારી પાસે ઓથેન્ટિકેટેડ પ્રૂફ છે, જે અધિકૃત કહી શકાય એ અધિકૃત અમારી પાસે તમામ પ્રકારના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે અને તમામ પુરાવા આધારે અમે આ રજૂઆતો કરી છે. હવે આદરણીય હસમુખ પટેલ સાહેબ તરફથી જે જવાબ મળ્યો છે, તમામ દર્શક મિત્રોને અને તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું છે કે આવતી 27 તારીખ સુધીમાં જે ફાઇનલ આન્સર કી જે અત્યારે રજૂ કરી છે એની રિવાઇઝડ ફાઇનલ આન્સર કી એ 27 જૂન સુધી પહેલા કે 27 જૂન સુધીમાં ફરી વખત રિલીઝ કરવામાં આવશે. અને તેની સાથે સાથે આ તમામ જે પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો વિદ્યાર્થીઓને જ્યાં મૂંઝવણ ભર્યા લાગે છે એ તમામ પ્રશ્નોની રજૂઆત અહીંયા એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ કર્મયોગી ભવનમાં આવીને રૂબરૂ કરવી પડશે. આ રૂબરૂમાં આ તમામ પ્રકારના આધાર પુરાવા આપવા પડશે. અહીંયા જે સ્પષ્ટપણે જે ખામી અને જે ત્રુટિ દેખાઈ આવી રહી છે, જે તે એજન્સીને કામ સોંપવામાં આવેલું છે એ એજન્સી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એની સાથે સહયોગ જે કરવો જોઈએ એ એજન્સી ગૌણ સેવા સાથે સહયોગ નથી કરતી, એને કારણે આ બધા જ પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. એટલે અહીંયાથી અમે સીધા જ ગૌણ સેવા પસંદગી મંડળથી forest વિભાગના જે મંત્રી છે આદરણીય મુળુભાઈ બેરા, એ મુળુભાઈ બેરાને પણ અત્યારે અમે મળવા જઈ રહ્યા છીએ અને આ તમામ પ્રશ્નોની રજૂઆત અમે કરવાના છીએ. આ માધ્યમથી અમે અપીલ પણ કરીએ છીએ કે આ જે પરીક્ષા છે એ આ સીબીઆરટી પદ્ધતિ જે લાવવામાં આવી છે એ સીબીઆરટી પદ્ધતિ મહેરબાની કરી બંધ કરવામાં આવે, કારણ કે સૌથી વધારે છબરડાઈ સીબીઆરટી પદ્ધતિમાં થાય છે. અમે તમામ જે ગૌણ સેવાની ભરતીઓ છે એ જે ભૂતકાળમાં જે રીતે લેવાતી હતી ઓફલાઈન પદ્ધતિથી, એટલે કે સિંગલ પેપર જે પેપરના માધ્યમથી જે પ્રશ્નપત્ર નીકળતા હતા એ જ માધ્યમથી લેવામાં આવે એ અમારી રજૂઆત છે.
ગુજરાત ગૌણ સેવા મંડળ દ્વારા જે forest બીટ ગાર્ડની ભરતી પ્રક્રિયા કરવામાં આવી, એમાં અગાઉ પણ 30 જેટલા પ્રશ્નો રદ કરવાની ફરજ પડી હતી. હજી પણ 50થી વધુ પ્રશ્નોમાં છબરડાઓ છે, જે અંગે આજે વિદ્યાર્થીઓને સાથે રાખી અને ગૌણ સેવા પસંદગી મંડળના સચિવશ્રીને રૂબરૂ રજૂઆત કરી. આ મુદ્દે આગામી 27 તારીખ સુધીનો એમણે સમય માંગેલો છે. જો આગામી 27 તારીખ સુધીમાં વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય નહીં મળે તો વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ અંગે લડત ચલાવવામાં આવશે. આજે આ મુદ્દે અમે forest ના મંત્રીશ્રીને પણ મળી અને રૂબરૂ ઓથેન્ટિક પુરાવાઓ સાથે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ અને આગામી 27 તારીખ સુધીમાં ફાઇનલ આન્સર કી રજૂ કરવામાં આવે અને એને લઈ અને જે કોઈ પણ વિદ્યાર્થીઓને અન્યાય થયો હોય અન્યાય દૂર કરવામાં આવે તો એવી માગણી આજે મંત્રીશ્રીને પણ અમે કરવા જઈ રહ્યા છીએ.